નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત પરેશ કુમાર વાઢિયા અને તમે જોઈ રહ્યા છો vadhiyabhai YouTube channel ઉપર આકાશનો અદ્ભુત નજારો. મિત્રો, આજે લાઠોદ્રા ગામના આકાશની અંદર આઠ વાગીને નવ મિનિટ પર આ અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું હતું, જે એક બાજુથી ટ્રેનના ડબ્બાઓ જેવું લાગી રહ્યું હતું, જાણે કે જબલપુર એક્સપ્રેસ છે તે આકાશમાં જઈ રહી છે. મિત્રો, આ કેશોદ બાજુથી આવી અને વેરાવળ તરફ જઈ રહ્યું હતું, ત્યારે આઠ વાગી અને નવ મિનિટ પર આકાશની અંદર રાત્રે આ નજારો જોવા મળ્યો હતો. શું તમે પણ આ નજારાને નિહાળ્યો છે? તો મને કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. તેમજ મિત્રો, તમે આ નજારો ન નિહાળ્યો હોય તો આપ મારી ચેનલના માધ્યમથી વિડીયો પર જોઈ શકો છો. મિત્રો, અવારનવાર આકાશની અંદર આવા અદ્ભુત નજારાઓ જોવા મળતા હોય છે અને તે ખગોળ પ્રેમીઓને રોમાંચિત કરતા પણ હોય છે. ત્યારે મિત્રો, આકાશની અંદર આજે જોવાયેલો આ અદ્ભુત નજારો શું હોઈ શકે છે? તમારા મતે તમારું શું માનવું છે? મને કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો. અને મિત્રો, આકાશની અંદર જોતાં જોતાં તમને પણ આવા નજારાઓ ક્યાંય જોવા મળે તો મને વિડીયો મારા વોટ્સઅપ પર જરૂર મોકલી આપજો.